નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો India news Gujarat. મહત્વના સમાચારની શરૂઆત કરીએ સૌપ્રથમ સુરતથી. તો સુરત શહેરના palanpur jakatnaka વિસ્તારમાં આવેલી સરસ્વતી પાર્ક ટાઉનશીપમાં ચિંતા પેદા કરનાર ઘટના બની છે. ગ્રાઉન્ડ પ્લસ 3 માળની રહેણાંક બિલ્ડિંગમાં અચાનક દાદર તૂટી પડતા સ્થળ પર અફરાતફરી મચી હતી. ઘટના અંગે માહિતી મળતા જ સુરત ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસીસની ટીમ તરત જ સ્થળ પર દોડી આવી હતી અને ફાયર વિભાગે તાત્કાલિક રેસ્ક્યુ ઓપરેશન શરૂ કર્યું હતું. બિલ્ડિંગમાં ફસાયેલા લોકોની સલામતીને પ્રાથમિકતા અપાઈ હતી અને બચાવ કામગીરી અંતર્ગત કુલ 19 લોકોને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યા હતા. ઘટનાએ સ્થાનિકોમાં ભયનો માહોલ ઊભો કર્યો હતો, પરંતુ સદભાગ્યે કોઈ જાનહાનિ થઈ ન હતી. ફાયર વિભાગે વિસ્તારને સીલ કરી ટેકનિકલ ટીમની મદદથી બિલ્ડિંગની સ્થિતિની તપાસ શરૂ કરી છે. પ્રાથમિક રીતે ઢાંચાકીય ખામીના કારણે દાદર તૂટી પડ્યો હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી છે. જોકે ચોક્કસ કારણો તપાસ બાદ જ બહાર આવશે. સ્થળ પર મોટી સંખ્યામાં નગરજનો ભેગા થઈ ગયા હતા અને સમગ્ર કામગીરી દરમિયાન પોલીસ પણ બંદોબસ્તમાં મુકાઈ હતી. ફાયર વિભાગે નાગરિકોને સલામતી માટે જરૂરી સૂચનાઓનું પાલન કરવાની અપીલ કરી છે.
હા, મારું નામ SD Dhobi, Deputy Chief Fire Officer, Rander Zone. અત્યારે palanpur jakatnaka પાસે આવેલી સરસ્વતી ટાઉનશીપમાં કંઈક દાદર તૂટી જવાનો કોલ ફાયર કંટ્રોલને મળેલો. ઘટનાની ગંભીરતા પારખીને ફાયર કંટ્રોલ દ્વારા અડાજણ, મોરાભાગલ અને પાલનપુરની ટીમને કોલ આપવામાં આવેલો અને માણસો ફસાયા હોય એવો મેસેજ હોય, હાઇડ્રોલિક પ્લેટફોર્મ તાત્કાલિક મંગાવી લેવામાં આવેલી હતી અને જીબીના વાયર રૂપ નીચે હોય, જેથી હાઇડ્રોલિક પ્લેટફોર્મથી રેસ્ક્યુ શક્ય ન બનતા મેન્યુઅલી લેડર્સ લગાવીને ગ્રાઉન્ડ પ્લસ 3 માળની બિલ્ડિંગ છે એના બીજા બ્લોકમાંથી 11 માણસોને ઉતારવામાં આવ્યા છે પાછળના ભાગે, બિલ્ડિંગના પાછળથી, અને આગળના ભાગેથી 8 માણસો મળીને ટોટલ 19 માણસને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે બિલ્ડિંગના. એના માટે અમે ઝોનમાંથી ડેપ્યુટી ઇજનેરને ઘટના સ્થળે બોલાવી લીધા છે.